₹ આ તમારી વેચાણ કિંમત રૂપિયામાં અને આ તમારી વેચાણ કિંમત ટકાવારી અને અહીંયા કીધું છે કે જો 75 રૂપિયામાં જો આ વસ્તુ વેચે છે 75 રૂપિયા તો આના પ્રમાણમાં અહીંયા કેટલા થવા જોઈએ તો તમે અહીંયા જો 70 * 2 કરીએ છે તો 152 થાય છે તો 75 * 2 કરીએ તો 150 થાય 150% હવે વેચાણ કિંમત 150% તો નફો કેટલા ટકા કહેવાય 50% કારણ કે 100% તો તમારી વસ્તુનો ભાવ છે અને તમે 150% માં વેચો છો 100% વસ્તુનો ભાવ છે અને વેચો છો 150% માં તો જે 50 વધાર મળ્યા તમને 100 થી ઉપર એ તમારો નફો તો કેટલા ટકા નફો થાય બગ